હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચોખાના લાડુ, જેના માટે બે વાટકી ચોખાનો લોટ, એક વાટકી ઘી, ડ્રાયફ્રૂટ્સ, માવો, દળેલી ખાંડ, ઇલાયચીનો પાવડર અને દૂધ લઈશું.
બે ચમચી ઘીને ગરમ કરી બે ચમચી દૂધ ઉમેરીને આપણે ચોખાના લોટમાં એડ કરીશું અને તેનો ધાબો દઈશું. સરસ રીતે દબાવીને પંદર મિનિટ માટે રહેવા દઈશું. પંદર મિનિટ પછી આપણે તેને ચાળી લઈશું. સરસ મજાની કણી પડી જશે, જેના કારણે ચોખાના લાડુ કણીદાર બનશે. હવે ચોખાના લોટને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. એનો કલર ચેન્જ ના થાય એ રીતે આપણે તેને ડ્રાય રોસ્ટ કરી લઈશું. હવે એ જ પેનમાં આપણે ઘી ગરમ કરીશું, જેની અંદર આપણે માવો ઉમેરીશું. માવો સરસ શેકાઈ જાય એટલે આપણે ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાના લોટને સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તેમાં દૂધના છીંટા મારીશું. હવે તેમાં બુરું ખાંડ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં ઇલાયચીનો પાવડર અને ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં ઘી ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી દઈશું. હવે તેને લાડુ વાળીશું તો સરસ મજાના ચોખાના લાડુ બનીને તૈયાર છે.